સર્વ હરિભક્તોને જય ગુરુદેવ. આ વર્ષે તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ એટલે સંઘમેળો ઉજવવા જઈ રહ્યો છે. આ સંઘમેળામાં આપ સૌ હરિભક્તોને પધારવા માટે હું તીર્થધામ પ્રેરણાપીઠ વતીથી આપ સૌને આમંત્રણ પાઠવું છું. આ વર્ષે સંઘમેળામાં ત્રીસ તારીખે સાંજે કસુંબલ ડાયરો માયાભાઈ આહિરનો રાખેલો છે અને એકત્રીસ તારીખે એટલે તીર્થધામ પ્રેરણાપીઠનો મોટામાં મોટો પ્રસંગ એટલે સંઘમેળો અમૃત મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. તો આ સંઘમેળામાં આપ સૌ હરિભક્તો બહોળી સંખ્યામાં પધારો અને સર્વ જે સંતો અહીંયા પધારવાના છે એમના દર્શનનો આપ સૌ લાભ લો. આ સંઘમેળામાં આપ સૌને વ્યવસ્થાના ભાગરૂપે રહેવા માટે, જમવા માટે અને કોઈ પણ ન રહે એને પૂરેપૂરી અમે તકેદારી રાખવા જઈ રહ્યા છીએ અને આપ સૌ આ સંઘમેળામાં પધારી અને આ તીર્થધામ પ્રેરણાપીઠની અવશ્ય મુલાકાત લો એવું હું તમને હાર્દિક આમંત્રણ પાઠવું છું.